સાયણી. તો આ જે સંતો છે, હે, એ ખરેખર આપણી અંદર સોનાનો સૂરજ ઉગાડી દે, હે, આપણી અંદર સોનાનો સૂરજ ઉગાડી દે છે. ખરેખર જે સંતોને સંતોને જે વાત છે, સંતોનો જે આ જે મહેનત છે, એનો ભોગ છે, એ બરાબર આપણી અંદર જો જીવનમાં ઉતારવી, હે, એમનું જ્ઞાન છે, જીવનમાં ઉતારવી તો આપણે ખરેખર પૂરણ સોનાનો સૂરજ ઉગે. પણ ખામી ચા પડે આપણી કે જેમ સૂરજની સૂરજ ખરેખર આખો સૂરજ હોય જ છે, પણ એને વાદળનું આવરણ આવે ને, હે, એટલે એ આવરણ આવે ને એટલે એ સૂરજને ઢાંકે છે, અડધો કરે ઢાંકે છે. ખરેખર સૂર્ય નકર એની રીતે બરાબર જ હોય છે. એમ સંતો આપણને જે આપણને જ્ઞાન આપે છે, આપણને સમજણ આપે છે, એ હોળે હોળાની બરાબર જ છે. પણ આપણી અંદર કૂડ, કપટ અને અજ્ઞાનનું આવરણ આવે ને એટલે આપણને જુદું જુદું દેખાય, કદાચ મોળું ધોળું સમજાય, પણ સંતોની વાત અને એનું જ્ઞાન એ બરાબર જ છે. કારણ કે આ સંતોના ચરણમાં વાસ કીધો. જો આગળ ઉપરથી સંતોને તપાસતા હો કે સંતોના ચરણમાં વાસ કીધો, તો આપણો તન મન ધનથી જે આચાર્ય પુરુષ, જે આ જ્ઞાની પુરુષ આપણને જે જ્ઞાન આપી રહ્યા છે, જુગતી મુક્તિનો પાઠ સમજાવી રહ્યા છે, હે, એ ખરેખર સત્ય છે. પણ આપણામાં જો એવું કોઈ આવરણ રૂપી હોય, અજ્ઞાન રૂપી, તો આપણને આપણામાં ખામી છે. બાકી સંતોની વાત હોળે હોળાની છે. સદગુરુ મહારાજ.